નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. અરવલ્લી જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ બોલાવી છે, તો મોડાસા શહેરમાં 6 ઇંચ વરસાદ પડ્યો છે. ગરીબ નવાઝ સમ્મે હિદાયત જિલ્લાની પાર્કમાં વરસાદી માહોલ. અમન પાર્ક સોસાયટીના દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં વરસાદના કારણે લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. તો ધનસુરા અને બાયડમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે. માલપુરમાં 3 ઇંચ વરસાદથી ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. તો રાજ્યમાં એક સાથે ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આજથી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. તો રેડ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ છે, જેની અસર ગુજરાત પર રહેશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પર સૌથી પહેલા તેની અસર જોવા મળશે. જો કે ગઈકાલે રાત્રે ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું દક્ષિણ ગુજરાત, ઉત્તર અને મધ્ય ગુજરાત પર, જ્યારે આજે પણ વહેલી સવારથી રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો અરવલ્લીના મુખ્ય મથક મોડાસામાં વરસાદી માહોલ જામ્યો છે. મોડાસામાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. Dwarkapuri society, Lavasa, welcome society આગળ પાણી ભરાયા. રસ્તા પર ઢીચણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. તો દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે લોકોને વાહન ચલાવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. વરસાદે વિરામ લીધો છે, પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને દર વખતની જેમ આ વખતે પણ તંત્રના પાપે હાલાકી જનતા ભોગવી રહી છે. મોડાસાના દ્રશ્યો છે ગઈકાલ રાતના, જ્યારે વરસાદી માહોલ જામ્યો હતો. આજે વહેલી સવારથી પણ ધીમી ધારે ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો રસ્તા પર ઢીચણસમા પાણી ભરાયા હતા, ક્યાંક ઘૂંટણસમા પાણી, તો અનેક વાહનો બંધ પણ પડી ગયા હતા કમરસમા પાણી ભરાયેલા હોવાના કારણે. વાહન ચાલકો અને રાહદારીઓને બહાર નીકળવું, બહાર જવું પણ મુશ્કેલ બની ગયું છે. વરસાદના કારણે સ્થિતિ એ ખરાબ બનતી જઈ રહી છે. તો મોડાસામાં તારાજી પણ એટલી જ સર્જાય છે આ વરસાદના કારણે. અરવલ્લી આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. તો અરવલ્લીમાં સાર્વત્રિક વરસાદી માહોલ છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સપ્તાહ સુધી વરસાદે વિરામ લીધો હતો અને હવે ફરી વરસાદના નવા રાઉન્ડની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ધનસુરા, વાત્રક, બાયડ, મોડાસા પંથકમાં વરસાદી માહોલ. અસહ્ય ઉકળાટ અને બફારાથી લોકોએ રાહત અનુભવી છે.
તો અસહ્ય ઉકળાટ અને ગરમીમાંથી લોકોને રાહત મળી છે. જો કે એક સપ્તાહ સુધી વરસાદે બ્રેક મારી હતી, વિરામ લીધો હતો અને હવે ફરી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ છે, જે 2 થી 3 દિવસમાં તારાજી પણ સર્જી શકે છે. 8 થી 10 ઇંચ વરસાદની આગાહી હવામાન શાસ્ત્રી દ્વારા કરવામાં આવી હતી. મજબૂત સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન બની આગળ વધી રહ્યું છે ગુજરાત પર. જો કે 1 થી 2 દિવસ બાદ લો પ્રેશર બની જશે, જેના કારણે આવનારા 2 થી 3 દિવસોમાં પણ ભારે વરસાદી માહોલ છવાયેલો રહેશે. અરવલ્લીના દ્રશ્યો છે ગઈકાલ રાતના અને આ મુદ્દે સંવાદદાતા વિપુલ જોડાયેલા છે. વિપુલ, અરવલ્લીમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, હાલ કેવો માહોલ?
સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને જિલ્લાના મોડાસા તાલુકાની અંદર સૌથી વધારે 6 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર વિસ્તારમાં પાણી પાણી જોવા મળી રહ્યા છે. ધનસુરામાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે બાયડમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. માલપુરમાં 2.5 ઇંચ, જ્યારે ભિલોડા અને મેઘરજમાં અડધા અડધા ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વરસાદ વરસવાને પગલે જે મોડાસાની અંદર વધુ વરસાદ વરસ્યો છે તેને લઈને મોડાસા જે શહેરની જે ગરીબ નવાજ સોસાયટી, સન્મે હિદાયત સોસાયટી, જિલ્લાની પાર્ક, અમન પાર્ક સોસાયટી ના જે સોસાયટી છે તેના ઘરોની અંદર પાણી ઘૂસ્યા છે, જેને લઈને સ્થાનિકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને મોડાસાના જે મેઘરજ રોડ છે, મેઘરજ રોડ ઉપર આવેલા ગોવર્ધન પાર્ક અને અન્ય સોસાયટીઓ જે છે તેની આગળથી પણ પાણી ભરાયેલા હાલ અત્યારે જોવા મળી રહ્યા છે, જેને લઈને સ્થાનિકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. હાલ જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, ધીમી ધારે વરસાદ ચાલુ છે. જી.
જી વિપુલ, જોડાવા બદલ આભાર આપનો. તો સાબરકાંઠા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વડાલી બાદ હિંમતનગર પંથકમાં ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય પંથકમાં પણ એ જ સ્થિતિ છે. હડિયોલ, ગઢોડા, બેરણા, કાકડોલ સહિતના પંથકના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પાકના પિયત સમયે વરસાદ વરસતા ખેડૂતો પણ હરખાયેલા છે. તો ખેડૂતો ખુશખુશાલ છે આ વરસાદના કારણે, કારણ કે વાવણી લાયક વરસાદ થઈ રહ્યો છે. ત્યારે ઘણા ખરા વિસ્તારોમાં મેઘમહેર થઈ છે, તો મેઘકહેરના દ્રશ્યો પણ આગામી 2 થી 3 દિવસમાં સામે આવી શકે છે, કારણ કે એક્સ્ટ્રીમલી હેવી રેનનું ફોરકાસ્ટ આવનારા 2 થી 3 દિવસમાં હવામાન વિભાગનું છે. તો આ તરફ પાટણમાં પણ મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. સિદ્ધપુર તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. સિદ્ધપુરના કાલેડા, દરાવાડા, પચકવાડા અને દશાવાડામાં વરસાદ થયો. કલ્યાણા, કુવારા, કાકોશી સહિતના પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આ વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા છે. સુલ તળાવ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને બીજી જગ્યા પર ખસેડવા પડ્યા છે.
તો ખેડાના ડાકોરમાં વરસાદી માહોલ જામ્યો છે. ઠાસરાના ગળતેશ્વરમાં પણ વરસાદી માહોલ. ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ડાકોર, ઠાસરા, સેવાલિયા અને અંબાઓમાં વરસાદી માહોલ. તો આગરવા, રખિયાલ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે ડાંગરના પાકોનું વાવેતર શરૂ કર્યું છે. ખેડાના કપડવંજમાં મેઘરાજાની બીજી ઇનિંગની ધમાકેદાર શરૂઆત થઈ ચૂકી છે. લાંબા વિરામ બાદ કપડવંજ શહેરમાં વરસાદી માહોલ. ઉકળાટ બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરેલી છે. કપડવંજ ગ્રામ્ય, કપડવંજ શહેરમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો આ વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર પણ વ્યાપી છે. તો સુરતમાં વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. મોટા બોરસરા ગામે કીમ નદીનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ડૂબ્યો. કીમ નદીથી 20 ફૂટની ઊંચાઈ પર બ્રિજ બાંધવામાં આવ્યો છે. કીમ નદીમાં ભારે પાણીની આવક થતા ખેડૂતો પણ ખુશખુશાલ છે. પાણીનો પ્રવાહ જોવા સ્થાનિકો નદી કાંઠે પહોંચ્યા હતા.
અમારું ગામ મોટા બોરસરા કીમ નદીના કિનારે આવેલું છે અને કીમ નદીમાં અવારનવાર ઉપરવાસમાં વધારે વરસાદ થાય ત્યારે અમારા અહીંયા પાણી એટલે કે પૂર આવવાની પરિસ્થિતિ સર્જાય છે. એટલે અમને થોડીક ચિંતા પણ થાય છે, કારણ કે ઘણીવાર કેવું હોય છે, પાણી ગામની ચારો તરફ ફરી વળતું હોય છે. પણ આ વખત અમને એવી નવાઈ લાગે છે કે પાણી આવવાનું કારણ શું છે? વરસાદ તો એટલો પડ્યો નથી, અથવા તો અમને કોઈ ઉપરથી જાણ નથી કરવામાં આવી કે આટલું પાણી આવશે અથવા તો આટલો વરસાદ પડશે. એવા કોઈ સમાચાર ન હોવા છતાં પણ અહીંયા ઘણું બધું પાણી આવી ગયું છે. નોર્મલી અમારો જે આ બેરલ ટાઈપ કોઝવે છે એ 4 થી 5 ઇંચ વરસાદ થાય તો જ આ બેરલ ટાઈપ કોઝવે અમારો પાણીમાં ગરકાવ થાય છે. પણ આ 4 થી 5 ઇંચ વરસાદ કોઈ જગ્યાએ ખબર નથી અને આ બેરલ ટાઈપ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આથી ગામ લોકોમાં ચિંતા વધી છે.
તો રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 3 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈ રેડ એલર્ટ પણ ઇસ્યુ કરાયું છે. વલસાડ, નવસારી, ડાંગ સહિતના જિલ્લાઓમાં રેડ એલર્ટ છે. 28 તારીખે બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં રેડ એલર્ટ.
रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन दादरा नगर हवेली, छोटा उदयपुर, नर्मदा और तापी डिस्ट्रिक्ट शामिल है। और इसके अलावा जो gujarat रीजन के डिस्ट्रिक्ट है वहाँ पे heavy to very heavy rainfall की वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन के लिए जहाँ पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, बोटाड, अमरेली, भावनगर और राजकोट और साथ में गिर सोमनाथ और दीव शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए भी एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग gujarat रीजन में है और साथ में रेड अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है अरावली, महिसागर और साबरकांठा डिस्ट्रिक्ट है। और इसके अलावा जो gujarat रीजन के डिस्ट्रिक्ट है वहाँ पे heavy to very heavy rainfall की वार्निंग है। और सौराष्ट्र रीजन के जो डिस्ट्रिक्ट है जहाँ पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, बोटाड, मोरबी और साथ में राजकोट, अमरेली, गिर सोमनाथ और भावनगर डिस्ट्रिक्ट शामिल है। और डे 3 की बात करेंगे तो डे 3 के लिए gujarat रीजन के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग और डे 4 के लिए हैवी रेनफॉल की वार्निंग है।
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડની શરૂઆત થશે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
મજબૂત સિસ્ટમ હવે ધીરે ધીરે પૂર્વ મધ્યપ્રદેશ તરફ આવશે. મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 8-10 ઇંચ કે 12 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાર પછી આ સિસ્ટમ મજબૂત બનીને લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં આવશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે એટલે લગભગ નવસારી, સુરતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા છે. રાજકોટ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા વરસી શકે છે અને લગભગ ત્યારબાદ બનાસકાંઠાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અરવલ્લીના કેટલાક ભાગમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ જેમ જેમ આગળ વધતી જશે તેમ તેમ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે આ સિસ્ટમ ઉત્તર ભારત તરફ જવાની શક્યતા રહેશે અને મોન્સૂન ધરી જ્યારે ઉપર તરફ જવાની શક્યતા રહેશે. તારીખ 7થી 10 ઓગસ્ટમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે અને ઓગસ્ટના વરસાદ થોડો બ્રેક આવવાની શક્યતા રહેશે, પરંતુ ત્યારબાદ ઓગસ્ટમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
અમેરિકાના ડેનવરમાં મોટી વિમાન દુર્ઘટના ટળી છે. ડેનવરથી મિયામી જઈ રહેલી અમેરિકન એરલાઇન્સની ફ્લાઇટ AA 3023ના બોઈંગ 737 મેક્સ દુર્ઘટનાગ્રસ્ત થયો. ટેકઓફ દરમિયાન ડાબા મુખ્ય લેન્ડિંગ ગિયરમાં આગ લાગતા વિમાનને રનવે પર રોકી દેવાયું. વિમાનમાં સવાર 178 મુસાફર અને ક્રૂને ઇમરજન્સી સ્લાઇડ્સ દ્વારા સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. એક વ્યક્તિને ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન દ્વારા ઘટના અંગે તપાસ હાથ ધરાઈ. અમેરિકન એરલાઇન્સ દ્વારા વિમાનને ગ્રાઉન્ડેડ કરવામાં આવ્યું છે અને મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી. તો અમેરિકામાં ફરી એકવાર ચાકુબાજીની ઘટના સામે આવી છે. મિશિગન રાજ્યના ટ્રેવર્સ સિટીમાં વોલમાર્ટમાં ઘૂસીને હુમલાખોરો સરેઆમ લોકો પર હુમલો કર્યો. ચાકુબાજીની ઘટનામાં 11 લોકો ઘાયલ થયા. ઘાયલ તમામને મુન્સન મેડિકલ સેન્ટરમાં સારવાર માટે ખસેડાયા છે, જ્યાં કેટલાકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું. ચાકુબાજીની ઘટનામાં પોલીસે એક સંદિગ્ધની ધરપકડ કરી છે અને પૂછપરછ કરવામાં આવી રહી છે. પીએમ નરેન્દ્ર મોદી તમિલનાડુની મુલાકાતે આદિ તિરુપતિરાય ઉત્સવમાં હાજરી આપશે. રાજેન્દ્ર ચોલા પ્રથમની જન્મ જયંતિની ઉજવણીમાં ભાગ લેશે. તિરુચિરાપલ્લીમાં ગંગાઈકોંડા ચોલાપુરમ મંદિર ખાતે આયોજન છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મન કી બાત કાર્યક્રમને સંબોધિત કરશે. મન કી બાત થકી દેશવાસીઓને સંબોધન કરશે. ભાજપના કાર્યકરો જનતા સાથે પ્રસારણ સાંભળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે રાજકોટની મુલાકાતે સરદાર ધામ દ્વારા આયોજિત કાર્યક્રમમાં હાજરી આપશે. સરદાર ધામ દ્વારા ભૂમિ વંદના કાર્યક્રમનું આયોજન. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત રહેશે. ભાવનગરમાં પાટીદાર સમાજની બેઠક મળશે. જુનાગઢ પછી પાટીદાર સમાજની બેઠક એ ભાવનગરમાં છે. ભાવનગરમાં આજે સાંજે બેઠક મળશે. દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા અને મનોજ પનારા, આ સાથે વરુણ પટેલ, પૂર્વેન પટેલ સહિત વક્તાઓ હાજર રહેશે. લગ્ન નોંધણીમાં માતા પિતાની ફરજિયાત સહી સહિત મુદ્દાઓનું મંથન થશે. સુરતમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલની મોટી જાહેરાત. તાપી નદી પર આગામી સમયમાં બેરેજ બનશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર 1000 કરોડ આપશે. ઔદ્યોગિક એકમોને પાણી માટે વ્યવસ્થા. આવનારા 50 વર્ષ સુધી પાણીની વ્યવસ્થા બની રહી છે.
ઉપર જે બરાજ બની રહ્યો છે ત્યારે આવનારા 50 વર્ષ સુધી સુરતનું જે પોપ્યુલેશન વધવાનું છે, જે વસ્તી વધશે અને જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવશે, એને જોઈતું પાણીની વ્યવસ્થા એ ગુજરાત સરકાર અને કેન્દ્રની જળશક્તિ મંત્રાલય તરફથી એની અંદર પણ લગભગ 1000 કરોડ રૂપિયા જેટલી સેન્કશન થવાની શક્યતાઓ થોડા દિવસમાં દેખાઈ રહી છે અને એના કારણે જલ્દીથી એ પ્રોજેક્ટ પૂરો થશે. આખા વિશ્વમાં, દેશમાં નહીં, આખા વિશ્વમાં એકમાત્ર ગુજરાતનું આ એક એવું શહેર છે કે જેણે આવનારા 50 વર્ષ સુધીની પાણીની વ્યવસ્થા કરી છે. એવા શહેરના આપણે શહેરીજનો તરીકે આપણે ગર્વ પણ લેવો જોઈએ.
સુરેન્દ્રનગરથી ધ્રાંગધ્રા કચ્છ તરફના મુખ્ય હાઈવે પર દુધરેજ નર્મદા કેનાલ પરનો બ્રિજ જર્જરિત બનતા તંત્ર દ્વારા રિપેરિંગ કામ માટે બંધ કરાયો, પરંતુ ડાયવર્ઝનનો યોગ્ય રસ્તો બનાવ્યા વગર જ બ્રિજ બંધ કરી દેવામાં આવતા હજારો વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. જ્યારે ડાયવર્ઝનનો 2થી 3 કિલોમીટરનો રસ્તો એટલી હદે ખરાબ હાલતમાં છે કે 2થી 3 કિલોમીટરનું અંતર કાપવામાં વાહન ચાલકોને અડધાથી 1 કલાકનો સમય લાગે. તંત્રના અધિકારીઓના આ અણધડ નિર્ણયના કારણે હાલ હજારો વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
પુલ આવેલો હતો તે સમારકામના કારણે અત્યારે બંધ કરવામાં આવેલ છે. ત્યારે ડાયવર્ઝન આપેલ છે, પણ તે ડાયવર્ઝનનો રોડ અત્યારે હાલ પૂરતો જે આપેલ છે તેમાં મોટા મોટા રોડા છે અને જે સુરેન્દ્રનગરથી ધાંગધ્રા કચ્છ તરફ જતા પાટડે અનેક લોકો જે પરેશાન થઈ રહ્યા છે, તોબા પુકારી રહ્યા છે. તો અમે અત્યારે તો હાલમાં એ જ કહી રહ્યું છે કે જે 2 કિલોમીટર ફરીને અમારે આવવું તો અમે તોબા પુકારીએ છીએ. માનો કે અમે દુધરેજ ગામથી જે સુરેન્દ્રનગર આવવા જતા અને મોટા મોટા પથ્થરો વચ્ચે, તો અમે અત્યારે હાલ સરકારને એ જ કહી છે કે તમે આ રસ્તાને કંઈક સમારકામ કરો, સુધારો, બુલડોઝર ફેરવી અને રસ્તો તો સારો કરી આપો.
હકીકતમાં બ્રિજ બંધ કરવાથી અમને બહુ હાલાકી પડે છે અને સરકારશ્રીએ જે અલગથી ડાયવર્ઝન આપ્યો છે એ બહુ ખાડા ખડિયાવાળો છે, એમાં લોટ ઓફ પથરાળ ને એ બધું છે. આમાં ટાયર ફાટવાથી માંડીને ઘણું નુકસાન થવા, નાનું મોટું એક્સિડન્ટ થવાની ભીતિ રહે છે. આ ડાયવર્ઝન કાપતા અમને અડધીથી પોણી કલાક જેવો રસ્તો સમય કાપી રહ્યા છે 1 કિલોમીટરમાં જ તે. અને સરકારશ્રીએ આના પહેલા તે આ પુલમાં ગાબડા પડ્યા છે, નાનું મોટું રિપેરિંગ કામ કરી નાખેલું છે, પણ પરમેનન્ટ કામ નથી કર્યું, જેથી કરીને અમને ખૂબ જ હાલાકી પડે.
ત્યાં રસ્તો ખરાબ છે, હલાય એવો રસ્તો નથી અને જે આજે ડ્રાઈવર આપ્યું છે એમાં બે બાજુના રસ્તા ખરાબ છે, એમાં માણસો પડે છે, ખૂબ જ તકલીફ પડે છે. તો બે બાજુના ડ્રાઈવરના ડ્રાઈવર કર્યું છે, એના રસ્તામાં સમર્પણ કરવું જોઈએ પહેલા જરૂરી છે. આ જે પુલ જે પડ્યું એવું લાગે છે સરકારને, તો એનું સમારકામ કરવા માટે ડ્રાઈવર આપ્યું છે. એમાં બધું ખરાબ છે રસ્તો બે બાજુ.
સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા, કચ્છ તેમજ પાટડી સહિતના તાલુકાને જોડતો દુધરેજ પાસે આવેલ નર્મદા કેનાલ પરનો મુખ્ય બ્રિજ જે છે હાલ તંત્ર દ્વારા રિપેરિંગના કામ પરથી બંધ કરવામાં આવ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે ડાયવર્ઝન રસ્તો આપવામાં આવ્યો છે તે ડાયવર્ઝન રસ્તાના કારણે અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. લોકોને 1.5થી 2 કિલોમીટર ડાયવર્ઝન રસ્તા પર ફરતા અંદાજે 1 કલાક જેટલો સમય લાગે છે. અગાઉ પણ આ બ્રિજ પર 2થી 3 વખત ગાબડા પડી ચૂક્યા છે. ત્યારે તંત્ર દ્વારા હાલ વડોદરા ખાતે જે ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ હતી તે દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને હાલ જે પુલ છે એ બંધ કરવામાં આવ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પુલ જે છે તેનું યોગ્ય રિપેરિંગ કામ કરવામાં આવે અને લોકો તેમજ વાહન ચાલકોને પડતી હાલાકી જે છે એ દૂર કરવામાં આવે તેવી હાલ લોક માંગ ઉઠવા પામી છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.
Gir સોમનાથના જામવાડીથી આગોલવાડીના માર્ગ પર આવેલ પુલ જર્જરિત હોવાથી તંત્રએ ભારે વાહનો માટે પ્રતિબંધિત કરતા વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ગીર વિસ્તારના વિદ્યાર્થીઓ એસટી બસ મારફતે આકોલવાડી ખાતે અભ્યાસ અર્થે જતા હોય છે, પરંતુ હાલે રૂટ પર ભારે વાહનોને લઈ પ્રતિબંધ છે, જેથી જામવાડા રૂટની તમામ બસો ઘાટવડથી જતી હોય, જેથી આ વિસ્તારના વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે જવું મુશ્કેલ બન્યું છે. અમુક વિદ્યાર્થીઓના માતા પિતા પોતે આર્થિક સક્ષમ ન હોવાથી સ્કૂલે નથી જઈ શકતા, તો બીજી બાજુ કેટલા વિદ્યાર્થીઓએ 6 મહિના સુધીના બસના પાસ કઢાવી લીધા, પરંતુ હાલ તે રૂટ પર બસ બંધ છે, તેથી તેનો ઉપયોગ ક્યાં કરવો તે અંગે અસમંજસ છે. વિદ્યાર્થીઓ વૈકલ્પિક સુવિધાઓ માટે તંત્ર પાસે માંગ કરી રહ્યા છે.
છેલ્લા ઘણા સમયથી તાજેતરમાં ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ ત્યારબાદ તંત્ર દ્વારા સફાળા જાગીને પુલને ચકાસણી કરવામાં આવેલ છે, જેમાં આપણા ગીર સોમનાથ જિલ્લાના પુલોની પણ ચકાસણી કરવામાં આવેલ હતી. એ બાબતે અમે લેખિત રજૂઆત કરેલ છે કે એ પુલોને જે મેજર પુલ અને માઇનોર પુલને ચકાસ્યા બાદ એના પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે, જેના કારણે આ ઉનાથી લઈને માધુપુર સુધીના તમામ રૂટ બંધ થઈ ગયા છે અને ઉનાથી ડાયવર્ઝન આપી કોડીનાર, પ્રાચી અને માધુપુર સુધી 100 કિલોમીટર ઉપરનો ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેથી કરીને 70 કિલોમીટર એ બસ વિહોણો થઈ ગયો છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને વધુ પડતી મુશ્કેલી પડી રહી છે. જામવાડા, બામણાસા સુધીના વિદ્યાર્થીઓ આકોલવાડી અભ્યાસ માટે આવે છે, તેમને 6-6 મહિના, વર્ષ વર્ષ દિવસના પાસ કઢાવેલા છે, એ પાસનો કોઈ ઉપયોગ નથી થઈ શકતો અને સમયસર સ્કૂલે પહોંચી નથી શકતા.
અમે અત્યારે એસટી બસના તમામ એસટી બસ છે જે બંધ થઈ ગઈ છે અને અમે 6 મહિનાના પાસ કઢાવેલા છે, પરંતુ અત્યારે એસટી બંધ હોવાના કારણે અમારા પાસ પણ વ્યસ્ત જાય છે અને તમામ શૈક્ષણિક કાર્ય અમારું બગડે છે. એ માટે અમે સરકારને અપીલ કરીએ છીએ કે જલ્દી ને જલ્દી તમે અમારો એસટી વિભાગની બસો ચાલુ કરાવો.
હું જામવાડાથી તપોવન વિદ્યા સંકુલ સુધી અપડાઉન કરું છું. અત્યારે એસટી બસ બંધ કરી છે, તો મારી સરકારને એટલી જ વિનંતી છે કે એસટી બસ જલ્દીથી શરૂ કરે. આ જામવાડામાં પુલ બેસવાથી એસટી બસ બંધ કરી છે. અમારા વાલી દરરોજ વહેલા ઉઠીને હેરાન થાય છે. અમને મેકવા માટે પોતાનો ધંધો ખોટી કરીને પણ હેરાન થાય છે. તો એ સરકારને એટલી વિનંતી કે જલ્દીથી બસ શરૂ કરે.
મારું ધોરણ 12નું અગત્યનું વર્ષ છે. અમારા ગામ જામવાળાનો પુલ 4 દિવસ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે અમારા વાલીને આંકોલવાડી સુધી મૂકવા આવવાનો ધક્કો થાય છે. તેના કારણે તેનો ધંધો પણ બંધ રહે છે. અમે 4 દિવસ અભ્યાસ માટે આવ્યા નથી, તેથી અમારા અગત્યનું વર્ષ બરબાદ ન જાય તે માટે અમે સરકારને અપીલ કરીએ છીએ કે ઉના ડેપો અને ગઢડા ડેપોની બધી બસો શરૂ કરાવવા માટે નમ્ર વિનંતી.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ.